નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, પેટમાં થતો ગેસ, ગેસની સમસ્યા ઘણા બધા લોકોને આ સમસ્યા થાય જ છે ક્યારેક ને ક્યારેક. પણ ઘણા લોકોને તો ગેસની સમસ્યા દરરોજ થતી હોય છે. દરરોજ ભોજન લે પછી ગેસ થવા માંડે અથવા દિવસમાં ગમે ત્યારે પેટમાં ગેસ થતો હોય એવું લાગે. તો આ ગેસને મટાડવા માટેના બે ત્રણ એવા ઉપચાર બતાવું છું કે જે ઘરે બેઠા ગેસને તાત્કાલિક પણ મટાડી શકાય. બે ત્રણ એવા મસાલા છે આપણા રસોડામાં કે જે ગેસને ઇમરજન્સી ઉપયોગ તરીકે પણ કામમાં લઈ શકાય છે અને તાત્કાલિક ગેસ છે એને મટાડે. પણ જે લોકોના ગેસના કારણ જોઈએ ને તો ઘણા લોકોને એવી ટેવ હોય અથવા જે લોકો વારંવાર અમુક પ્રકારનો ખોરાક છે વારંવાર ખાતા હોય જે ગેસ બનવાનું કારણ હોય છે. જેમ કે બટાટા જેવા કંદમૂળ છે, વારંવાર બટાટા ખાવામાં આવે તો ગેસ થઈ શકે છે. અથવા અમુક પ્રકારના જે કઠોળ છે જે વારંવાર કઠોળ ખાવામાં આવે તો પણ મિત્રો ગેસ થઈ શકે છે. હવે ગેસ મટાડવા માટેના જે ઉપચારની વાત કરું છું એની અંદર આમ તો ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે વસ્તુનું ખોરાકમાં સેવન ખાલી વધારવામાં આવે અને અમુક એવી તકેદારી રાખવામાં આવે ભોજન કરતી વખતે તો ગેસને મટાડી શકાય છે. જેમ કે એક તો છે કે ભોજન કરતી વખતે ખૂબ ચાવી અને ધીમે ધીમે ખાવાનું. બીજું છે કે ભોજનનો ટાઈમ નિયમિત રાખવાનો. દરરોજ જે સમયે ભોજન લેતા હોય, એક વાગ્યે બપોરો કરતા હોય તો એક વાગ્યે જ જમી લેવાનું અથવા એકથી દોઢ વાગ્યા સુધીમાં. પછી એક દિવસ એક વાગ્યે અને બીજા દિવસે ત્રણ વાગ્યે જમો તો આના લીધે પણ ભોજનની અનિયમિતતાને કારણે પણ પેટમાં ગેસ થઈ શકે છે. બીજું એ કે નિયમિત કસરત કરો, કેમ કે જેટલો ખોરાક તમે શરીરમાં લો છો એ પ્રમાણે એના એને બાળવો તો પડશે જ. એ જે ચરબી છે એ આપણે ભોજન વાટે શરીરમાં જાય છે તો એને બાળવી પણ પડે છે. જેને થઈ જેનાથી શું થશે કે જે ચરબી છે એનું શક્તિમાં રૂપાંતર થશે તો જે ગેસ જેવી સમસ્યા નહીં થાય, પાચન સુધરશે, પાચન સુધરશે તો ગેસ નહીં થાય. પુષ્કળ ઊંઘ લો. જે લોકોને અનિદ્રાની સમસ્યા હોય તો આવા લોકોને ગેસ અને કબજિયાતની સમસ્યા થઈ શકે છે. બીજું એ કે પુષ્કળ પાણી પીવું, શરીરમાં પાણી ઘટે તો પણ પાચનની સમસ્યાઓ થાય, કબજિયાત અને ગેસ જેવી સમસ્યા થાય. ભોજન કર્યા પછી તરત ક્યારેય સૂઈ ન જવું, ખાસ કરીને બપોરનું ભોજન હોય અથવા રાત્રિનું ભોજન ખૂબ મહત્ત્વનું છે કે આ ભોજન કર્યા પછી તરત સૂઈ જવાથી પાચન છે અતિશય બગડે છે અને પાચન બગડે છે એટલે પહેલાં ગેસ થાય છે, પછી કબજિયાત થાય, એસિડિટી થાય અને ઘણી બધી એવી સમસ્યાઓ થાય છે. એ સિવાય જે ઘરગથ્થુ જે અમુક એવી વસ્તુઓ છે કે જે ગેસ મટાડે છે, જેમાં એક તો છે તાજા ફળ, જેમ કે પપૈયું છે, કેળું છે, નાળિયેર છે, જામફળ છે, અમુક સિઝનમાં જે ફળ મળતા હોય, દહીં છે, તાજી અને લીલી શાકભાજી છે, આદું છે, જીરું છે, સૂંઠ છે. એ સિવાય જે ત્રણ મસાલાની વાત કરતો કે જે રસોડામાં રહેલા છે અને ગેસને તાત્કાલિક મટાડે, તો અમે એક તો છે જીરું, એક તો છે અજમો અને એક છે વરિયાળી. ત્રણેય વસ્તુ એવી છે કે ગેસને તાત્કાલિક મટાડે છે. એ સિવાય આદુ, સૂંઠ અને લીંબુ પણ એવા છે જે ગેસને તાત્કાલિક મટાડે છે. ભોજનમાં જ તમે અજમાનું પ્રમાણ વધારી દો, જીરુંનું પ્રમાણ વધારી દો, બપોરનું ભોજન હોય તો અજમો વધારો. તો આવી બધી ભોજનમાં જ તે આવી દેશી વસ્તુનો ઉપયોગ કરવામાં આવે તો ગેસની સમસ્યા ધીમે ધીમે સાવ બંધ થઈ જાય છે. જે ગેસને મટાડવા માટેના જે પ્રયોગની વાત કરું છું તો એમાં છે આદુનો પ્રયોગ. આદુ છે, આદુ એને ભોજનના અડધો પોણો કલાક પહેલાં સહેજ કચુંબર જેવું કરી એમાં સહેજ લીંબુ નીચોવી અને એક ચપટી જેટલું સંચળ કે સિંધાલુણ નાખી મિક્સ કરી અને ધીમે ધીમે ચાવી જવાનું. ખૂબ ખાટું લાગશે અને ખૂબ તીખું લાગશે, પણ ભોજનના પોણો કલાક પહેલાં આ ચાવી અને પછી ભોજન કરવા બેસો એટલે પાચન શક્તિ સુધરશે, પાચન બરાબર થશે એટલે ગેસ પણ નહીં થાય. અને ભોજન હંમેશા ધીમે ધીમે અને ચાવીને ખાશો. ભોજન કરતી વખતે વાતચીત છે એ બિલકુલ નથી કરવાની, નહીંતર પણ ગેસ થઈ શકે છે. એ સિવાય જીરું છે, તો જીરું છે એ પણ ખૂબ ઉપયોગી છે. જીરું છે એને સવાર સવારમાં જીરુંનું પાણી પીવો, સાંજે જીરુંને પલાળી દો, એક ચમચી જીરું એક ગ્લાસ પાણીમાં સવારે ઉઠીને એને ગાળીને પી જાઓ અથવા એને ગરમ પણ કરી શકાય. અને એની અંદર લીંબુનો રસ એક ચમચી નીચવી શકાય અને એક ચપટી સંચળ કે સિંધાલુણ પણ નાખી શકાય, મધ હોય તો મધ પણ નાખી શકાય. આ જીરુંનું ખાલી બીજું કંઈ ન હોય તો ખાલી જીરુંનું પાણી પીવો તો પણ એ ધીમે ધીમે ગેસની સમસ્યાને શરીરમાંથી સાવ મટાડી દેશે. એ સિવાય અજમો હોય, ભોજન પછી અડધી ચમચી અજમો છે એ ચાવીને ખાઈ જવો. ઇમરજન્સી ઉપચાર તરીકે અજમાનો પ્રયોગ કરવો હોય તો જ્યારે પણ પેટમાં ગેસ ચડે, ગેસના ગોળા ચડે તો હથેળીમાં અડધી ચમચી અજમો લો, એક ચપટી સિંધાલુણ, સિંધાલુણ ન હોય તો જે રસોઈમાં મીઠું વાપરો છો એ મીઠું એક ચપટી નાખી તમાકુની જેમ બરાબર ચોળીને અજમો છે એ તરત જ મોઢામાં નાખી ઉપર બે ત્રણ ઘૂંટડા ગરમ પાણી પી જાઓ એટલે ગેસ છે એ તાત્કાલિક તમને રિઝલ્ટ મળે. જે રીતે દવાથી રિઝલ્ટ ન મળે, ટીકડી લેવાથી ગેસ ન મટે, એટલા એના કરતાં ઝડપથી આ અજમો છે એ ફાંકવાથી ગેસ મટે છે. એ સિવાય એવો જ પ્રયોગ જીરુંનો પણ છે. જીરુંને ઉકાળી લો તાત્કાલિક, એક ગ્લાસ પાણીમાં એક ચમચી જીરું નાખી એમાં એક ચમચી લીંબુનો રસ નાખો અને પછી આ પ્રવાહી થોડું ઠંડુ પડે એટલે એને પી જાઓ. એક ચપટી એની અંદર સંચળ પણ નાખી શકાય અથવા સિંધાલુણ, કાંઈ ન હોય તો મીઠું પણ નાખી શકાય. તો આ ઉપાય છે એ પણ તાત્કાલિક છે ગેસને મટાડે છે. એટલે આવી બે ત્રણ એવી વસ્તુઓ છે આપણા રસોડામાં છુપાયેલા મસાલાઓ છે. એ સિવાય જે સૂંઠ છે, સૂંઠનો પાવડર તમે પાણીની અંદર ખાલી સૂંઠનો પાવડર છે એ એક ચમચીનો પચીસ ટકા ભાગ અથવા અડધી ચમચી નાખીને સૂંઠ છે, સૂંઠનો પાવડર છે એ પાણીમાં નાખીને પી જાઓ તો એ પણ પાચન શક્તિ છે એ અતિશય સુધારે છે સૂંઠ છે એ, અને એના લીધે પણ ધીમે ધીમે ગેસ બંધ થઈ જાય છે. ગેસ બંધ કરવા માટે ઘરેલું ઉપચારની સાથે જે જીવનશૈલી છે જીવનશૈલી છે એમાં થોડો ફેરફાર તો કરવો જ પડે અને પરેજી રાખવી જ પડે, તો જ આવા દેશી પ્રયોગથી વગર દવાએ ગેસની સમસ્યા મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.